વડોદરા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ પહોંચ્યા પાતરા દુર્ઘટનાવાળા ગંભીરા બ્રિજ પર ઋષિકેશ પટેલને કલેક્ટર અને ધારાસભ્ય આપી માહિતી ઋષિકેશ પટેલનું નિવેદન અહીં રેસ્ક્યુમાં મુશ્કેલ ન પડે એટલે હું કે અન્ય મંત્રી ન આવવા આજે હું ઘટનાનો તાગ મેળવવા આવ્યો છું સરકારી સસ્પેન્શનના પગલા લઈ લીધા છે હજુ પણ એક વૃદ્ધે દેખાઈ રહ્યો છે જે કાઢવાનું છે ત્રીસ દિવસમાં ઘટનાનો રિપોર્ટ સોંપવા અધિકારીઓને આદેશ કર્યા છે આર એન બેના અધિકારીઓ સાથે છે પ્રાથમિક તબક્કે હાલ સામે આવ્યું છે પેડેસ્ટિયલ અને આર્કિટેજ્યુલેશન ક્રશ થવાને કારણે બ્રિજ તૂટી ગયો છે એવી આ દુઃખદ ઘટના છે કે જેનો ગુજરાત ને તમામ લોકોને ખૂબ જ દુઃખ છે શોક પણ છે પરંતુ જયારે અહીંયા રેસ્ક્યુ કામ ચાલતું હોય બચાવની કામગીરી ચાલતી હોય ને કોઈ પણ મંત્રી કે કોઈ વીઆઈપી આવે એટલે વ્યવસ્થા અને ઘણા બધા પ્રશ્નો થતા હોય છે એટલે સ્વાભાવિક એક વખત અમે સતત વહીવટી તંત્રના સંપર્કમાં હતા અને આજે સમાચાર જે મળ્યા અને ગઈકાલથી અમે સતત પ્રતિ કલા અહીંના સમાચાર લેતા હતા કેટલા રેસ્ક્યુ થયા કેટલા આપણને પાર્થિક દેહ મળ્યા કેટલા સાધનો નીકળ્યા અને એના પછી લાગ્યું કે આજે એની પરિસ્થિતિની મુલાકાત લેતા ટેકનિકલી પણ અમે જોઈ શકીએ આ અધિકારી સાથે આવ્યું એટલે લાગ્યું શરૂઆતનો જે પ્રાથમિક તબક્કો ના પ્રાથમિક અહેવાલ છે એ પ્રમાણે પેડેશનલ અને આર્ટિક્યુલેશન એ ક્રશ થવાના કારણે એ આખું જે કહેવાય સ્લાઇડ થયું છે અને એના કારણે પ્રાથમિક એવું લાગે છે અને કદાચ છે મેં વાત કરી આર એન્ડ બીના અધિકારી ગાંધી સાહેબ એની સાથે પણ એમને પણ કહ્યું કે પ્રાથમિક અહેવાલમાં આ પ્રકારનો આપણને રિપોર્ટ મળ્યો છે એટલે એકંદરે જ્યારે પણ કોઈ આવો બનાવ બને એટલે ત્યાં તાત્કાલિક કોઈ એવા અધિકારી આવી જાય જેના કારણે આખી વ્યવસ્થા સ્વાભાવિક છે હું અહીંયા આવું અથવા તો કોઈ બીજા કોઈ અધિકારી મોટા આવે તો એ વ્યવસ્થાની સાથે જે કામગીરી કરવાની છે એમાં બાધા ના નીવડે એટલા માટે જ આજે લગભગ કામગીરી સંપૂર્ણતા ને આરે છે બધા સાધનો નીકળી ગયા છે એક જે ગડર પડી છે એ ગડરના નીચે એક મૃતદેહ દેખાઈ રહ્યો છે પરંતુ એ ગડરને કાઢવાનું કામ અને એમાંથી એ બોડીને રેસ્ક્યુ કરવાનું કામગીરી એ ચાલી રહી છે સાહેબ રજૂઆત થઈ હતી

પરંતુ આજે તમે સસ્પેન્શન જોઈ રહ્યા છો એટલે ક્યાંક જે અધિકારીઓની ચૂક થઈ છે એ અધિકારીઓની ચૂક કારણે પ્રાથમિક તબક્કે જે આપણને અહેવાલ મળ્યો છે એ અહેવાલ ના આધારે તાત્કાલિક સસ્પેન્ડ કર્યા છે ને લગભગ ત્રીસ દિવસ ની અંદર આખી તપાસ પૂરી થઈ ટેકનિકલ અને સાથે સાથે વહીવટી એ આદરણીય મુખ્યમંત્રી સમક્ષ રજૂ થઈ જશે અને આ એક કન્ટિન્યુઅસ ઓન પ્રોસેસ છે અને ઓન પ્રોસેસ અત્યારે ચાલુ છે